Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક બાદ આજે તેઓ પદભાર સંભાળશે. આ કાર્યક્રમ માટે રાજ્યભરના અગ્રણીઓ હાજર રહેશે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના નેતૃત્વમાં શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખાસ બસ દ્વારા અમદાવાદ જવા રવાના થયા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું કે અમિત ચાવડાની વરણીથી પાર્ટીમાં નવચેતના આવશે. ઋત્વિજ જોશીએ ઉમેર્યું કે વિપક્ષ મજબૂત બની લોકહિત માટે વધુ ઉમંગથી કામ કરશે. નવા પ્રદેશ પ્રમુખના પદભાર સમારોહને લઈને કોંગ્રેસમાં ઉર્જાનો માહોલ જોવા મળી રહ્યો છે.
સમિતિના પ્રમુખ આદરણીય અમિત ચાવડા સાહેબ જ્યારે આજે રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પદગ્રહણ સંભાળવાના છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ વડોદરા શહેર કોંગ્રેસ કાર્યકર્તાઓ, આગેવાનો બધા મોટી સંખ્યામાં અમદાવાદ જઈ રહ્યા છે. એમને એમના જોશમાં વધારે જોશ પુરાવા માટે અને અમારા નવનિયુક્ત પ્રમુખની સાથે સાથે અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજી હશે, વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સાહેબ હશે અને પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, તમામ મોવડી મંડળ ત્યાં ઉપસ્થિત હશે. આપ જાણો છો કે Gujarat માં અને વડોદરા શહેરમાં જે રીતે ભ્રષ્ટ ભાજપના શાસનમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલ્યો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ એક સંકલ્પ સાથે આજે પ્રતિજ્ઞા લઈને આવનાર દિવસોમાં આ ભ્રષ્ટ શાસકોને ઉખેડવાનું કામ એ કોંગ્રેસના સિપાહી માત્ર વડોદરા શહેર નહીં પણ આખા Gujarat માં કરશે.
અમિત ચાવડાજી આજે Gujarat પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળી રહ્યા છે, ત્યારે Gujaratમાંથી તમામ કાર્યકર્તાઓ એમના હાથ મજબૂત કરવા, કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા અને એક વિચારધારા જે કોંગ્રેસ પાર્ટી છે કે સત્ય અહિંસા પર ચાલવાવાળા લોકોને ગોળીઓ પણ લાગે છે, બોમ્બથી ઉડાવી દેવામાં આવે છે, પણ કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા આ દેશની અંદર સાચી દિશામાં સાચી વાત અને અહિંસાને સત્યના માર્ગ ઉપર ચાલવાનું જે શીખવાડી રહ્યા છે એ પ્રમાણે એમના હાથ મજબૂત કરે. झूठे वादे करने वाले सत्ता पर बैठ तो गए हैं, आज भी झूठे वादे करते हैं और આખે દેશ કે અંદર લોકો को हैरान करते हैं. આ દેશમાં અમન અને શાંતિ થાય એ માટે કોંગ્રેસ પાર્ટીના બધા ભેગા થઈ રહ્યા છે, એમના હાથ મજબૂત કરવા માટે, કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે અને આવા આવાવાળા દિવસોની અંદર આ દેશની સાચી દિશામાં રાજનીતિ થાય અને સાચું બોલીને લોકોને લોકો સુધી સાચી વાત પહોંચાય અને અમન અને શાંતિનો શાસન સ્થાપિત થાય એ પ્રમાણેનું કાર્યકર્તા જોડી રહ્યા છે. અને ત્યાં અમારા પ્રમુખ જે ચાર્જ લઈએ છે એમને હાથ મજબૂત કરવા માટે અમે લોકો જઈ રહ્યા છે.